damnagar ના પૂર્વ નગરપતિ અજમેરા પરિવાર દ્વારા ભગવંત નેમિનાથ દેરાસરમાં ધ્વજારોહણ અઢાર અભિષેક મહોત્સવ યોજાયો. damnagar પૂર્વ નગરપતિ અજમેરા પરિવાર દ્વારા ભગવંત નેમિનાથ દેરાસરમાં ધજારોહણ અઢાર અભિષેક મહોત્સવ યોજાયો હતો. શહેરમાં ભગવાન નેમિનાથ દેરાસરમાં પૂર્વ નગરપતિ હસુભાઈ અજમેરાના કુટુંબના પુત્રીરત્નો પુત્રરત્નો દ્વારા ધજારોહણ કરાયું હતું. પૂર્વ નગરપતિ હસુભાઈ અને બળવંતભાઈ અજમેરા પરિવારના રહેણાંક મકાનમાં પરમ પૂજ્ય આદિદેવ શ્રી હેમવલ્લભ સુરીશ્વરજી મહારાજ સાહેબની શાહ નિર્મિત થયેલ ગિરનાર તીર્થ મંડળ શ્રી નેમિનાથ ભગવંતના દેરાસરની પ્રથમ વર્ષગાંઠ નિમિત્તે અજમેરા પરિવારના પુત્રરત્ન વિરલભાઈ કુમારભાઈ એવં પુત્રીરત્ન ચારુબેન બીનાબેન બેનાબેન અને પુત્રવધુ કિરણબેન અજમેરા દ્વારા બે દિવસીય અઢાર અભિષેક સહિત ભવ્ય અને દિવ્ય મહોત્સવનું આયોજન કરાયું હતું. પૂર્વ નગરપતિ પરિવારની સામાજિક સુવાસ અને સમગ્ર વતન પ્રત્યે આત્મીયતાથી ખૂબ મોટી સંખ્યામાં જૈન જૈનોત્તર પરિવારોએ દિવ્ય અને ભવ્ય મહોત્સવમાં પૂજન અર્ચન દર્શનનો લાભ મેળવ્યો હતો. પૂર્વ નગરપતિ હસુભાઈ અજમેરા પરિવારની પુત્રીરત્ન બીનાબેન અજમેરા વતન આગમન થયાના સમાચારથી અનેક પરિચિત પરિવારોએ બીનાબેનનું દશાશ્રી જૈન મહાજનવાડી પરિસરમાં વિશિષ્ટ સત્કાર સન્માન કર્યું હતું. અજમેરા પરિવારના પુત્રીરત્ન અને પુત્રરત્નની ઉદારતા અને ગુરુ ભગવંતની આજ્ઞાવૃત્તિએ ભવ્ય ભગવંત નેમિનાથનું દેરાસર નિર્માણનું કાર્ય કરાવ્યું, જે સમસ્ત માનવ સમાજને યુગો યુગાંતર ધર્મપરાયણતાનો સંદેશ આપતું રહેશે અને દિવ્ય દેરાસરની પ્રથમ વર્ષગાંઠ દિને ધજારોહણ અને અઢાર અભિષેક મહોત્સવ યોજાયો હતો.
બ્રાઇટ કેવી આવી.
મને તમારો નંબર આપજો, હશે જ મારી પાસે, ગયા વખતે મેં લીધો તો તોય આપી દેજો, હું તમને વિડીયો મોકલીશ બીજા દિવસને.
બીજા જે બીજા જે પૂજાના ને એ વિડીયો છે ને.
હા હા, પપ્પા હસુભાઈ સરપંચની હું દીકરી છું, પણ અમારા ઉપર કંઈક ભગવાનની મહેરબાની હશે તો હેમવલ્લભ સુરી મહારાજ સાહેબ જે જિંદગીભર લાઈફ લોંગ દસ ગુરુદેવ અહીંયા damnagarમાં આવ્યા અને એમને મારા સુરેશભાઈને વાત કરી કે આપણે દેરાસર કરવું છે, એટલે તરત જ અમે કીધું કે આ જગ્યામાં દેરાસર કરીએ. પણ જ્યારે ગુરુદેવે આ ધરતી ઉપર પગ મૂક્યો તો એણે કીધું ખૂબ જ ખૂબ જ પુણ્યશાળી ધરતી છે અને અહીંયા દેરાસર ચોક્કસ થશે. અમારા damnagarના અહોભાગ્ય કે નેમિનાથ ભગવાન હેમવલ્લભ સુરી મહારાજ સાહેબની કૃપાથી થયા છે.